હોટલ અક્ષા, અક્ષા તો આવી ગઈ. આપણા એક મિત્ર આવે છે, સબસ્ક્રાઈબર ભાઈ, તો હોટલ અક્ષા ઉભા રહો, હું આવું છું. ચલો તો મળતા જઈએ, થોડી ગપસપ કરતા જઈએ આપણે આપણા સબસ્ક્રાઈબર ભાઈ જોડે. આ છે અમારા સબસ્ક્રાઈબર ભાઈ, મારા નામે સુરેશભાઈ મળવા આવ્યા છે. તો એમને થોડી વાર લાગે એવું હતું, તો આપણે કીધું આ ગાડીનું થોડું કામ કરાવડાવી દઈએ. જો ટાયર છે તો અંદરની સાઈડ ચટાઈ ગયા છે, નવા ટાયર છે પણ ચટાઈ ગયા સાત આઠ મહિનામાં. ખોલાવડાવી કીધું સાઈડ પલટી મારી દઈએ અંદર, ત્યાં સુધીમાં આવે, પણ આવી ગયા છે. હવે કામ પતી જાય તો બાજુમાં ચા પાણી પી લઈએ થોડાક. ચલો ભાઈ, ચાય પાણી પીને નોખા પડીએ, પછી નાખી દઈએ તમને યુટ્યુબમાં, બરોબર ને? હા, જોઈએ ને વીરા આવી ગઈ, આવી ગઈ વીરા.
હા, વીરા વીરા જોઈએ.
જો આપણે કહેતા તો શોરૂમમાં જઈએ, શોરૂમની જગ્યાએ અહીંયા આવી ગઈ.
હા, ભાઈ જ મળી ગયા.
જો આ વીરા નવી નીકળેલી, આ પાછળનો લુક, નવ ફૂટ ડાલુ. કેટલા ફૂટ ડાલુ મિત્ર?
દસ ફૂટ.
દસ ફૂટ. Diesel C N G? Diesel. Veero Veero.
New model આવે આ ડીઝલ.
અમે તો કંપનીમાં જવાના હતા, વિડીયો બનાવવા હતા, તમે અહીંયા આવી ગયા, સારું કહેવાય. ચાલુ જ છે, ચાલુ જ છે, અંદર બહારથી ખુલ્લું રાખો, ખુલ્લા રાખો, ખુલ્લું રાખો.
અંદરથી બહારથી એ લે ખુલ્લા રાખ. વિડીયો વિડીયો ઉતાર લો આગે.
એ જ એ જ કરીએ છીએ, એ જ કરીએ છીએ. ઓ બાપા રે. ચલો ત્યારે અમને બી લેવાની ઈચ્છા છે, તો ગાડી આવી ગઈ છે, તો આપણે ટ્રાયલ મારી દઈએ એમની.
ટ્રાયલ મારીએ.
કંપની નીકળી જ છે બહાર આંટો મારવા, તો ફૂલ છે કમ્ફર્ટેબલ હો બાકી.
એલઈડી છે, એસી છે, બરાબર.
હમ
પાવર વિન્ડો અહીં આપી દીધું, ચાર્જિંગના પોઈન્ટ અહીં બે આપી દીધા, બાર વોટનું ચાર્જિંગનું પોઈન્ટ આ સાઈડમાં અહીં,
હમ હમ ડબ્બો ઓકે.
બરાબર. કાર્ગો બોક્સ અહીં બેહીને જમવામાં કંઈ મૂકવું હોય તો.
હમ હા,
સૌથી પ્લસ પોઈન્ટ આ કે હેન્ડ બ્રેક નીચે ઉતારતા, બરાબર, ગેર ઉપર આમ આરામથી તમે ઠેક સુધી બેસી જાઓ આમ.
ઓકે ઓકે. હેન્ડ બ્રેક, ગેર બધું કમ્ફર્ટેબલ, એટલે આ સીટ આમ થઈ જાય તો હુઈએ કે.
હા, ક્રૂઝ કંટ્રોલ, હા, four wheel type, બધું cruise control, four wheel type,
હા, ફોર વ્હીલ ટાઈપ, four wheel type બધું થઈ ગયું. Clutch અને બ્રેક ને બધું કેમનું?
બધું સેમ છે. અને સૌથી plus point air bag,
digital
digital. ચાવી સ્ટાર્ટ કરો.
ડિજિટલ કરો ચાલુ.
ક્લસ્ટર મીટર બધું ક્લસ્ટર ઉપર જ આવી ગયું ટોટલ. ડેફ
ટોટલી ડિસ્પ્લેમાં બતાવે એની ઉપર ગાડી આપણી મેન્ટેન કરવાની.
પિકઅપ પકડશો, ઓવર પિકઅપ જશો. એસીમાં બી અઢાર પોઈન્ટ ચારની છે મળે છે, એટલે એટલી ફરક પતા નથી.
ઇકો મોડ. બરાબર. વીરાની ટ્રાયલ રહી મસ્ત, સક્સેસફુલ, એસી પાવરફુલ. શરદી માટે ઠંડીમાં ગરમ હીટર ખરું?
છે હીટર હાર્યો
ઓકે, હા, ઓલા ઇન્ટ્રામાં નથી, ખાલી એસી જ છે, હીટર નહીં.
ના, આમાં હીટર બી છે અને બધું જ આપેલું છે.
ઓકે, હા, બધી સિસ્ટમ કમ્પ્લીટ.
કમ્પ્લીટ ફોર વ્હીલની સિસ્ટમ આપી છે પૂરેપૂરી.
ફોર વ્હીલની પૂરેપૂરી ફોર વ્હીલની જ તે તમને ટ્રાયલ બરોબર ફર્સ્ટ ક્લાસ. જગ્યા ઘણી બધી આપી છે, ડબલ સીટ સરસ. ચલો, ઇન્ટ્રા કરતાં સારી છે, ફર્સ્ટ ક્લાસ. સુરેશભાઈ, ઈચ્છા કરી લેવાની? ઈચ્છા કરી?
હા, લેવાની ઈચ્છા ખરી.
હા, ડીઝલ કે સીએનજી?
સીએનજી.
બરાબર. આપણે તો ઈચ્છા નહીં હમણાં, તમે લઈ લો. ડીઝલ નહીં લઈને સીએનજી નહીં લઈ છે, બાકી લક્ઝરી ગાડીઓ જોરદાર હે. ટ્રાયલ લીધી, મજા આવી ગઈ, બાકી જબરજસ્ત.
Diesel engine Veera, Mahindra Veera VEERO, પંદરના tyre છે એમ ને? જેકે જેકેના ટાયર આપે છે. એકસો પંચાણું આર પંદર સી, પંદરના ટાયર છે. ડીઝલની ટાંકી કેટલી છે ખબર નહીં, પણ ત્રીસ પાંત્રીસ લીટર તો હશે, પૂછી લઈએ. એન્જિન બેન્જિન હેવી છે, ફોર સિલિન્ડર એન્જિન છે, એંસી હોર્સ પાવરનું એન્જિન છે. સરસ આવી ગઈ ભાઈ દસ ફૂટ વીરા ડીઝલ. ચાલો આપણી ઇન્ટ્રા લઈને હવે આપણે તો વીરા લઈ. આવું બધું ગાડીવાળાને જ્યારે નવી લોન્ચ કરે ત્યારે ડ્રાઈવરો જે રોડ ઉપર અમે ગાડી લઈને નીકળતા હોય એના સજેશનો પૂછતા હોય કે ભાઈ શું તકલીફ છે બેહવા ઉઠવામાં સુવામાં, તો આ અમુક તકલીફ દૂર થાય. બાકી તો જે છે એ છે ભાઈ, જે લે એ. મને તો એ તકલીફ લાગી એટલે આપણી તો ઈચ્છા નથી. મેં તો વિચાર્યું હતું કે આપણી પાસે સુપ્રો છે, એક્સચેન્જ કરીને સીએનજી મોડલ લઈએ, પણ એની એ જ તકલીફ છે, પગ થાકી જવાની, પગ ભરાઈ જવાની, તો કોઈ મતલબ નથી ને. દસ બાર લાખ રૂપિયાની ગાડી લઈને હેરાનગતિ. અને ગાડી સારી છે એમ તો. હવે ગાડી ટક્કર આપશે ઇન્ટ્રાને, બોલેરોને અને સોડા છોટા અને બડા બડા દોસ્ત પડી જાઓ બાજુમાં, આ બડા દોસ્ત, આને આ બધી ગાડીઓને ટક્કર આપશે, એમાં ના નહીં. અને નાની ગાડીઓ જે છે કેરી ને છોટા હાથીની બધી, એમાંથી કન્વર્ટ થતા જશે, એ એક્સચેન્જ કરતા જશે ને એમાં આવશે. પછી બીજા લોકો કે જે દૂધમાં, શાકભાજીમાં, ફળમાં, ફૂલ ફૂલ આપણે નાસિક બાજુથી આવે બધા, બધા બોલેરો લઈને આવે, ફૂલમાં કંઈ વજન ના હોય શાકભાજી ફળ ફ્રૂટમાં, તો એ લોકો ચાલશે બોલેરોની ટક્કરમાં, કારણ કે બોલેરો જેટલું વજન ખેંચશે, એવરેજ સારી આપશે, એડવાન્સ ફીચર, એસી વેસી, હીટર બીટર બહુ બધું, તો એ બધી ગાડી એક્સચેન્જ થતી જશે અને એ લોકો લેશે. નવા બી એમાં અમુક અમુક મળે છે. પછી જેની પાસે ઓછો છે ધંધો, હપ્તાની તકલીફ છે, હપ્તો ભરી નહીં શકે, એ લોકો નહીં લઈ શકે કે ભાઈ આ વીસ બાવીસ હજારનો હપ્તો ના ભરાય, એટલો ધંધો નહીં, તો એ લોકો નહીં લે. પણ જેની પાસે ધંધો સેટ હશે, વીસ બાવીસ હજારનો હપ્તો ભરી શકશે, એ લોકો લેશે. આપણે ભરી શકીએ એમ છીએ, ધંધો સેટ છે, પણ આપણે આ તકલીફ છે પગની, પગ લાંબો થતો ને થાકી જવાય, તો આપણે હમણાં સાળો કરવો નથી, પછી જોઈશું આગળ ઉપર. અત્યારે હાલ પૂરતું તો મોકૂફ છે. એટલે સુરેશભાઈની ઈચ્છા છે, જોઈએ હવે ડીઝલ જોઈએ, સીએનજી જોઈ લઈએ, પછી એમને શું નક્કી કરે જોઈએ. હાલ પૂરતું તો હમણાં આઠ દસ દિવસ આપણે બહાર જઈએ, એટલે હમણાં કંઈ થાય નહીં, એમને જશે જોશે તો વાત અલગ છે.